તમામ શિક્ષકો તથા તેમના કુટુંબોને આરોગ્ય, સમૃદ્ધિ અને સુખની શુભેચ્છાઓ પાઠવી. ત્યારબાદ માનનીય અધ્યક્ષ શ્રી ફતેહસિંહજી એમ ચૌહાણે સભાને સંબોધી. તેમણે શિક્ષક દિવસ, ઈદ અને ઓણમની શુભેચ્છાઓ વ્યક્ત કરી તેમજ ઉપાધ્યક્ષ મહોદયને જન્મદિનની શુભેચ્છા પણ પાઠવી હતી. તેમણે ડોક્ટર રાધાકૃષ્ણનને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા સમાજ નિર્માણમાં શિક્ષકોની અપરિહાર્ય ભૂમિકા પર પ્રકાશ પાડ્યો અને આ વાત પર ચિંતા વ્યક્ત કરી કે આજકાલ શિક્ષક વ્યવસાય પ્રત્યે આદર ઓછો થતો જોવા મળી રહ્યો છે. તેમણે વિદ્યાર્થીઓની પ્રસ્તુતિઓની પ્રશંસા કરી, પુરસ્કાર પ્રાપ્ત શિક્ષકોને અભિનંદન પાઠવ્યા અને તમામ શિક્ષકો તથા તેમના કુટુંબીઓની સુખ, સમૃદ્ધિ અને ગૌરવ માટે શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સમાપન વાણિજ્ય વિભાગના અધ્યક્ષા તથા પરીક્ષા પ્રભારી શ્રીમતી પ્રીતિ વ્યાસના હાર્દિક આભાર પ્રસ્તાવથી થયો. ત્યારબાદ રાષ્ટ્રીય ગાન તથા તમામ માટે ભોજનનું આયોજન કરવામાં આવ્યું. આ દિવસ કૃતજ્ઞતા, સન્માન અને ઉત્સવથી પરિપૂર્ણ રહ્યો, જેણે ખરેખર શિક્ષક દિવસની ભાવનાને જીવંત બનાવી તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેના શાશ્વત સંબંધોને ફરી પુષ્ટિ આપી. બંકિમ જાલમ, સેલવાસ.